નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવનમાં vastu વાસ્તુશાસ્ત્ર એક મહત્વનું, અતિ મહત્વનું શાસ્ત્ર કહેવાય, પણ એમાં વેધ જોતા આવડવું જોઈએ. કયો વેધ ક્યાં છે, એ આપણા માટે કેટલો નુકસાન કરતા જેની જાણકારી ન હોય અને એવો વ્યક્તિ જો આપણને કોઈ સલાહ આપી જાય એ કોઈ ફાયદો નથી અપાવતી. વાસ્તુમાં આમ તો જોવા જઈએ ને તો છત્રીસ છત્રીસ વેધ રહેલા છે. આજે છે ને આજે આપણે પાંચ મુખ્ય વેદની જાણકારી લઈએ. હું છત્રીસે છત્રીસની આપીશ, પણ બીજા વિડીયોમાં, વિડીયો બહુ લાંબો થઈ જશે. તો આજે આપણે પાંચ મુખ્ય વેદ જે છે, જે દરેકે ધ્યાન રાખવા જોઈએ, એની પર વાત કરીએ. સૌથી પહેલો વેદ આવે આપણા ઘરમાં વૃક્ષ વેદ. તમારા ઘરના મુખ્ય દ્વારની સામે જો વૃક્ષ છે, ઝાડ ઉગેલું છે, તો એ વૃક્ષ વેદ ગણાય. એનાથી આપણા ઘરમાં આવનારી સારી શક્તિઓ વેદમાં ચાલી જાય છે અને એ અટકે છે. અને એમાં પણ જેમાં આપણી દુનિયા જે માને છે કે ભાઈ એમાં ભૂત પ્રેતનો વાસ છે, એવા વૃક્ષો ના હોવા જોઈએ. વડ, પીપળો, બાવળ, ખાખરો, આવા ઝાડ તો આપણી સામે, ઘરની સામે હોવા જ નહીં જોઈએ. બીજો વેદ બહુ મહત્વનો છે, સ્તંભ વેદ. આપણા બાંધકામમાં આપણે થાંભલાઓ બનાવ્યા તો આ થાંભલાઓ એક સરખા હોવા જોઈએ, એની ઊંચાઈ એક સરખી હોવી જોઈએ. દરેક થાંભલાની ઊંચાઈ અલગ અલગ છે તો એ સ્તંભ વેદ કહેવાય. યોગ્ય જગ્યા પર યોગ્ય સ્તંભ હોવો જોઈએ, નહીં તો એ પણ આપને નુકસાન કરતા છે. હવે જોઈએ આપને છાયાવેદ. આપણા ઘરની આજુબાજુ કોઈ મંદિર છે, મસ્જિદ, ગુરુદ્વારા, કોઈ પણ ધાર્મિક સ્થળ છે, તો એની છાયા આપણા ઘર પર ન પડવી જોઈએ. હવે આ છાયામાં છે ને એક સમય છે, સવારનો પહેલો જે પ્રહર કહીએ આપને, એમાં જે છાયા પડે એનો કોઈ વેદ નહીં. બીજા, ત્રીજા ને ચોથા પ્રહરની છાયા જો પડે તો એ નુકસાન કરતા, અને સાંજના છેલ્લા પ્રહરની છાયા પણ નુકસાન નથી કરતી. તો આની જાણકારી, આનો સમય તમને ખબર હોવો જોઈએ કે મારી જગ્યા પર દેવાલયની, મસ્જિદની, મંદિરની કે કોઈ બીજા ધાર્મિક સ્થાનની છાયા ક્યારે કઈ રીતે પડે છે. આના પછીનો જે ચોથો દોષ છે એ છે કૂપવેધ. તમારા મુખ્ય દ્વારની સામે આંગણામાં કૂવો બનાવેલો છે તો એ તમારા માટે મુશ્કેલી સર્જે છે. આને કૂપવેધ તરીકે વાસ્તુશાસ્ત્રમાં ઓળખવામાં આવે છે. તો આની જાણકારી પણ તમારે રાખવી જોઈએ. આવો વેધ જીવનમાં આર્થિક રીતે નુકસાન કરે છે અને જીવનમાં જે શાંતિ હોવી જોઈએ એ હણી લે છે. અને આજનો જે પાંચમો વેદ મારે કહેવો છે એ છે મર્મવેદ. આનું મેજરમેન્ટ બહુ જરૂરી અને જે ઘરોમાં આનું ધ્યાન રાખવામાં નથી આવ્યું ત્યાં અલગ અલગ પ્રકારની તકલીફો જીવનમાં આવે છે. વાસ્તુ પુરુષ ઈશાનમાં માથું રાખીને જો તમે એને વિચારો, બરાબર ને, એ આકૃતિ બનાવીને તમે એ જગ્યાનું મર્મસ્થાનોનું મેજરમેન્ટ કાઢો અને ત્યાં કઈ કમી છે એની જાણકારી મેળવો તો તમને એના દુઃખો તરત જ ખબર પડી જાય. ઈશાનમાં માથું છે અને ત્યાં જો કોઈ વેધ છે, કોઈ સ્તંભ છે, ત્યાં વજન વધારે, તો એ જગ્યામાં રહેનારા માણસોના માથે ટેન્શન હશે, માથાનો રોગ હશે, માથાનો દુખાવો હશે. વાસ્તુ પુરુષના પગમાં નૈઋત્ય ખૂણામાં એ છે, એ વજનનો ખૂણો છે, ત્યાં તમે ઘરનો ભંગારને તે રાખી શકો. આ જે વાસ્તુ પુરુષનું પિક્ચર આપણે ત્યાં એ કરીએ ને, ત્યાં છ વેદ વાસ્તુમાં કહેવામાં આવ્યા છે. એક જે ઈશાન ખૂણામાં એ મુખ, બીજો જે ભાગ છે એને હૃદય. વાસ્તુ પુરુષના પિક્ચરમાં જ્યાં હૃદય છે, છાતીનો ભાગ ડાબી બાજુનો, ત્યાં પણ આપણે કોઈ એવી વસ્તુ ના બનાવવી જોઈએ કે ના વજન વધારવું જોઈએ. ત્રીજો નાભી, વાસ્તુ પુરુષની નાભી પર પણ વજન ન કરાય, ત્યાં પણ એવું કોઈ બાંધકામ ન કરાય, ટોયલેટ બાથરૂમ ન બનાવાય, સ્તંભ દિવાલ ન હોવું જોઈએ. ચોથો ભાગ ગુદાનો ભાગ, ત્યાં પણ આવું કંઈ ન હોવું જોઈએ, ત્યાં આવશે તો રોગ થવાના જ. પાંચ અને છ ડાબુને જમણું સ્તન, અહીંયા પણ વજન નહીં હોવું જોઈએ, એવું બાંધકામ દિવાલ ન હોવી જોઈએ. આ મર્મસ્થાન છે છ વાસ્તુ પુરુષના, અને છ જે મર્મસ્થાન આપ્યા ત્યાં જ્યારે ડિસ્ટર્બન્સ આવશે ત્યારે તકલીફ પડશે. તો મિત્રો, જ્યારે પણ તમારું પ્લાનિંગ થાય, તમે બાંધકામ કરો છો, તે સમયમાં વાસ્તુ પુરુષની ગોઠવણી ખૂબ ખૂબ જરૂરી છે. હું ઘણી વખત vastu જોવા જાઉં અને મારી નજરમાં આવી કોઈ વાત આવે તો હું પૂછું કે ભાઈ, ઘરમાં કોઈકને આવો રોગ છે? એ લોકો કહેશે કે હા. એ લોકોને નવાઈ લાગે કે આ ભાઈને કોણે કીધું? એ તમારી જગ્યા કહી દે અમને. તો આ વસ્તુ પર પણ આપણે ધ્યાન આપવું જોઈએ. મિત્રો, આજે છે ને આજના જે બિલ્ડરો છે કે જે કોન્ટ્રાક્ટરો છે એ લોકોને કોઈ જ્ઞાન નથી. એ લોકો એ માર ઠોક જગ્યાનો ઉપયોગ કરીને તમને પકડાવે છે. એ લોકોને એવું છે કે ભાઈ, ઉત્તરનો દ્વાર એટલે મેં તો એને કુબેરનો બંગલો આપ્યો. અરે, અંદર કેટલી ખામી છે તે તો જુઓ. એવું નથી. ઈશાનમાં અમે પણિયારું મૂકી આપ્યું ને અગ્નિમાં ચૂલો આપી દીધો એટલે અહીંયા તો આ લોકોને કોઈ વાંધો જ નહીં, બિલકુલ નહીં. આ જો છ મર્મસ્થાન ડિસ્ટર્બ હશે તો તમારો vastu પુરુષ તમને શું આપશે? કંઈ આપી નહીં શકે. એ ટેન્શનમાં રહેવાનો. એ ઘરમાં રહેનારો જે મુખ્ય વ્યક્તિ છે એ આ જ છ મર્મસ્થાનોથી ડિસ્ટર્બ થાય. મર્મસ્થાન શું છે એનું જ ભાન નથી લોકોને. આગળ મેં vastu માટે આ મર્મસ્થાનની વાત કરેલી છે અને નાભીનું જે મર્મસ્થાન છે ને એ બહુ મહત્વનું છે, બહુ જ જરૂરી છે. નાભી એક એવી રચના છે કુદરતની, માના પેટમાં જે જીવ પોસાય ને એ નાભી દ્વારા પોસાય. તો આનું જ્ઞાન આપણને ક્યાં છે? કોઈને ખબર નથી. તો આજે છ મર્મસ્થાન છે vastu પુરુષના, એને જો આપણે આપણા જીવનમાં જોડીએ, એનું જ્ઞાન મેળવીએ ને એને અનુરૂપ આપણા ઘરની રચના કરીએ તો જીવનમાં આપણે ઘણું બધું મળી શકે છે. તો મિત્રો, આજનો વીડિયો તમારા માટે ખૂબ ઉપયોગી છે. જો મકાન બનાવવાના છો, બનાવો છો, શરૂ નથી કર્યું, જગ્યા લીધી, તો બહુ ચોક્કસ રીતે આની પર ધ્યાન આપજો અને આ મર્મસ્થાનનું જે મહત્ત્વ છે એને સમજશો તો હું એવું માનું કે ચોક્કસ તમને જીવનમાં બધા જ સુખ મળે. કદાચ હું તમારી એક સગવડ ઓછી કરાવી શકું કે ભાઈ, અહીંયા નાભીનું મર્મસ્થાન છે તો આ જગ્યા અહીંયાથી આમ હટાવવી પડે, કે ભાઈ આ દિવાલ કદાચ આપણે થોડી દૂર લેવી પડે, થોડી નજીક લેવી પડે, એ શક્ય છે. પણ એક નાનકડો ફેરફાર જીવનમાં ઘણું બધું તમને આપી જાય. તો મિત્રો, આજના જે પેલા ફૂટી નીકળેલા વાસ્તુશાસ્ત્રી કે જ્યોતિષ છે એનાથી બચો. હું વીડિયો જોઉં છું, આમાં આમ આમ ઘસો ને પૈસા આવે, તો તો હું ઘરે જ બેઠા બેઠા ઘસું ને.
ઓફિસ એના માટે આવું, તમારે મને મળવાની જરૂર જ નથી. મેં કાલે એક વીડિયો સાંભળેલો, બસો ટકા rahu તમને પૈસા આપે, બસો ટકાની ગેરંટી લખી આપવા તૈયાર છે, પણ લખાવવા વાળું કોઈ નથી એની પાસે. જો એ લખી આપવા તૈયાર હોય તો હું લખાવું, કોઈ નથી એની પાસે લખાવવા વાળું. આ રાહુનું જુઠ્ઠાણું એને કરોડપતિ બનાવે, તમને નહીં. ધ્યાન રાખો. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો. યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.